આજે આપણે Rupal Ni Rasoiમાં લીલી હળદરને વર્ષો સુધી સ્ટોર કરવાની રીત જાણીશું. શિયાળો આવતા જ બજારમાં સફેદ અને પીળી એમ બંને પ્રકારની હળદર જોવા મળે છે. સૂકી કરતાં આ લીલી હળદર ખાવામાં વધારે ગુણકારી હોય છે. આ લીલી હળદરમાં કોઈ પણ જાતનો સ્વાદ નથી હોતો, એટલે કે તે ખાવામાં તુરી હોય છે, તેથી જ તેને આથવામાં આવે છે. આ હળદરને લીંબુ અને મીઠાથી આથવામાં આવે છે, જેનાથી તે ખાટી મીઠી લાગે છે. તો આપણે ચાલો લીલી હળદરને આથવાની રેસીપી ચાલુ કરીએ. તો સૌપ્રથમ એમના માટે અહીં મેં 250 ગ્રામ જેટલી લીલી હળદર લીધેલી છે અને ચમચીના પાછળના ભાગની મદદથી આપણે આ રીતે હળદરને છાલ ઉખાડવાની છે. જો તમે ચપ્પુની મદદથી છાલ ઉતારશો ને તો બહુ જ જાડી અને એવી એની છાલ ઉતરી જશે. તો આ રીતે આપણે ચમચીની મદદથી હળદરની છાલને ઉખાડવાની છે. તો તમે જોઈ શકો છો કે બિલકુલ આસાનીથી અને પતલી એવી આપણી છાલ ઉતરીને રેડી થઈ ગઈ છે. બજારમાં સફેદ અને પીળી બંને રંગની આ હળદર લીલી મળતી હોય છે અને આ હળદરને આપણે આંબા હળદર પણ કહેવામાં આવે છે. આ હળદર ખાવામાં એટલી ગુણકારી છે કે આપણને કોઈ પણ જાતના રોગ પણ થતા નથી અને આ હળદર શિયાળામાં આવતી હોય છે. તો શિયાળામાં બધા જના ઘરોમાં આ હળદરનું સેવન કરવામાં આવે છે. તો આ રીતે આપણે બધી જ છાલ ઉખડી જાય ત્યારબાદ આપણે ચોખ્ખા પાણીમાં તેને એડ કરતી જવાની છે અને ચોખ્ખા પાણીથી આપણે એકદમ ક્લીન કરી લઈએ, જેનાથી તેમાં માટીનો ભાગ કે કોઈ પણ કચરું કે તેવું હોય તો તે દૂર થઈ જશે. તમે જોઈ શકો છો કે છાલનો ભાગ આપણે બિલકુલ પતલો એવો જ ઉખડ્યો છે અને આપણે હવે તેને બીજા બાઉલમાં પણ થોડું પાણી લઈ લેવાનું છે અને તેમાં આપણે આ રીતે રાઉન્ડ શેપમાં હળદરને કટિંગ કરવાની છે. તો તમે જોઈ શકો છો કે આ રીતે રાઉન્ડ શેપમાં પણ તમે કટિંગ કરી શકો અને તમે મીડિયમ સાઇઝના ટુકડામાં પણ હળદરનું કટિંગ કરી શકો છો. તો આવી રીતે આપણે બધી જ હળદરનું ટુકડાઓમાં અથવા તો રાઉન્ડ શેપમાં કટિંગ કરીને રેડી કરી લેવાનું છે. તો આપણી બધી જ હળદર સરસ રીતે રાઉન્ડ શેપમાં કટિંગ થઈ ગઈ છે અને ફરી પાછું આપણે બીજા પાણીમાં તેને સારી રીતે ધોઈ લેવાની છે અને આવી રીતે આપણે 2થી 3 પાણીમાં હળદરને એકદમ ચોખ્ખા પાણીથી ધોઈને રેડી કરી લેવાની છે, જેનાથી આપણી હળદરનો કલર પણ સરસ એવો રહે અને ચોખ્ખી એવી દેખાવમાં લાગે. તો તમે જોઈ શકો છો કે આપણી હળદર ખૂબ જ સરસ એવી સફેદ સફેદ ફૂલેલી ફૂલેલી દેખાય છે, કેમ કે 2થી 3 પાણીથી આપણે ધોવામાં આવી એટલે. અને ત્યારબાદ એમાં આપણે 2 મોટી ચમચી જેટલું મીઠું એડ કરવાનું છે અને એક નંગ લીંબુના મેં અહીં 8 ટુકડા કરેલા છે, તેને પણ આપણે એમાં એડ કરવાના છે.
લીંબુના ટુકડા એડ કરવાથી આપણે વર્ષો સુધી આ હળદરને સ્ટોર પણ કરી શકીએ છીએ. અને અડધો નંગ લીંબુ અથવા તો આખો નંગ લીંબુનો રસ પણ આમાં આપણે એડ કરવાનો છે, જેવું તમે ખાટું મીઠું ખાવા માગતા હોય એ રીતે. અને બધી જ વસ્તુને આપણે સારી રીતે હાથની મદદથી મિક્સ કરી લેવાની છે. તો આ રીતે આપણે હળદરને આથી લેવાની છે અને ત્યારબાદ ફરી આપણે 10 મિનિટ જેટલો રેસ્ટ આપીને હળદરને રહેવા દેશું, જેનાથી આપણી હળદર સરસ એવી પોચી થઈ જાય. અને ત્યારબાદ આ રીતે આપણે કાચનું એક જાર લેવાનું છે અને તેમાં આપણે સ્ટોર કરવાની છે. તો મેં અહીં 10 મિનિટનો રેસ્ટ આપ્યા બાદ તમે જોઈ શકો છો કે આપણે લીંબુ અને મીઠુંનું પાણી સારી રીતે એકઠું થઈ ગયું છે અને હળદર પણ પોચી થઈ ગઈ છે. અને આ રીતની હવે આપણે કાચની જારમાં આ હળદરને ભરી લેશું. તો ત્યારે આપણે હળદર કાચની જારમાં ઉમેરીશું એટલે તેમાં પાણી તો નથી, ઉપરથી જે હળદર હશે ને તે 7થી 8 દિવસ માટે જ સારી રહેશે અને પછી તે કાળી પડી જશે અને ચીકણી થઈ જશે. પછી તે ખરાબ થઈ જતી હોય તો આપણે આખું વર્ષ સ્ટોર કરવું હોય ને તો આ હળદરને, તો તેના માટે શું કરવાનું કે હળદર ડૂબે ને એ પ્રમાણે આપણે ઉપરથી જ પાણી ઉમેરી દેવાનું. તો અત્યારે હું સાદું પાણી જ ઉમેરું છું. તો ડૂબડૂબા પાણીમાં આપણે હળદરને સ્ટોર કરવાની છે. ત્યાર પછી આ કાચની બોટલનું ઢાંકણ બંધ કરીને આપણે ફ્રીજમાં તેને સ્ટોર કરી શકીશું 1 વર્ષ માટે. તો જો તમે આવી રીતે હળદર આથશો ને તો તમારી હળદર આખું વર્ષ એવી ને એવી જ રહેશે અને જરા પણ કાળી કે ચીકણી નહીં પડે. તો આવી રીતે તમે આખું વર્ષ સ્ટોર કરી શકો એ રીતે તમે હળદરને આથી શકો છો. તો તમને મારી આ રેસીપી કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને સાઈડ પર આપેલ બેલ આઇકન પર ક્લિક કરજો, જેનાથી તમને અવનવી રસોઈના વિડીયો મળતા રહે. મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. આવી જ અવનવી રસોઈના વિડીયો જોવા માટે આપણે ફરી પાછા મળીશું.